ચાલો બાળકો, સરસ મજાનો ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. કમર ગરદન ટટાર. તમારા હાથમાં શું છે? પાણી. અને તમારી પાછળની ડોલમાં પણ પાણી છે. એ પાણી ભરી તમારે સામેની બોટલમાં ખાલી કરવા જવાનું છે. જે સૌથી પહેલાં બોટલ ભરી દેશે તે વિજેતા. જ્યારે સ્ટાર્ટ કહું ત્યારે જ, બરાબર? 1, 2, 3, સ્ટાર્ટ. બંને બોટલ સરખી જ છે, એટલે કોઈ શંકા કુશંકા કરતા નહીં કે આ બોટલ નાની, આ મોટી. ઝડપ કરો. તમે વાતો ના કરશો, એમને કામ કરવા દો. વાહ, મંત્રભાઈ વિજેતા. જોરદાર ક્લેપ મંત્રભાઈ માટે.